તો અનેક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. કેન્દ્ર સરકાર ઓનલાઈન ગેમિંગ પર પ્રતિબંધ મૂકવાની તૈયારીમાં છે, જે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ઓનલાઈન ગેમિંગ પર પ્રતિબંધ મૂકવાની તૈયારીમાં કેન્દ્ર સરકાર. કેન્દ્રીય કેબિનેટની બેઠકમાં ઓનલાઈન ગેમિંગ બિલને મંજૂરી અપાઈ છે. દેશમાં ઓનલાઈન ગેમિંગમાં સટ્ટાથી યુવાધન બરબાદ થઈ રહ્યું હોવાનો અનેક અહેવાલો વચ્ચે કેન્દ્ર સરકારે સટ્ટાવાળી ઓનલાઈન ગેમિંગ પર પ્રતિબંધ મૂકવાની તૈયારી કરી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના અધ્યક્ષપદે મંગળવારે કેન્દ્રીય કેબિનેટ બેઠકમાં ઓનલાઈન ગેમિંગ બિલને મંજૂરી આપી દેવાઈ છે. આ બિલ બુધવારે લોકસભામાં રજૂ કરવામાં આવે તેવી શક્યતા છે. આ બિલ હેઠળ ઓનલાઈન સટ્ટાબાજીને દંડનીય ગુનો બનાવાશે અને સરકાર કોઈપણ પ્લેટફોર્મ પર ઓનલાઈન મની ગેમિંગ સર્વિસ પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકે તેવી સંભાવના છે. જોકે સ્પોર્ટ્સ અને સ્કિલ આધારિત નાણાકીય વ્યવહારો સામેલ ન હોય તેવી ગેમ્સને પ્રોત્સાહન અપાશે. કેન્દ્ર સરકારે ઓનલાઈન ગેમિંગ સંબંધિત કાયદાને આકરા કરવાનો નિર્ણય કર્યો છે. કેબિનેટે મંગળવારે The Promotion and Regulation of Online Gaming Bill 2025ને મંજૂરી આપી દીધી. સૂત્રોએ કહ્યું કે આ બિલમાં અનેક આકરી જોગવાઈઓ કરવામાં આવી છે. નિયમોમાં કાયદાનો ભંગ કરનારા લોકોને આકરી સજાની પણ જોગવાઈ છે. સરકારે ઓનલાઈન સટ્ટાબાજી અને તેના સંબંધિત સાઇટ્સ વિરુદ્ધ આકરા પગલાં લેતા 2022થી ફેબ્રુઆરી 2025 વચ્ચે સરકારે 1524થી વધુ સટ્ટાબાજી અને જુગાર સાઇટ્સ અને એપ બ્લોક કર્યા છે.